નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત તળાજા નગરપાલિકા દ્વારા તિલક ચોક, પોલીસ ચોક સહિતના વિસ્તારોમાં નાગરિકોને તિરંગાનું વિતરણ કરવામાં આવ્યું. નાગરિકોમાં રાષ્ટ્રધ્વજ અને દેશ માટે ગર્વની ભાવના પ્રબળ બને તે હેતુસર સમગ્ર રાજ્યની સાથે ભાવનગર જિલ્લાના તળાજામાં પંદરમી ઓગસ્ટ બે હજાર ચોવીસમાં રોજ સ્વાતંત્ર્ય પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરાશે, જેમાં જિલ્લા કક્ષાનો કાર્યક્રમ તળાજા ખાતે યોજવાનો છે. ત્યારે હર ઘર તિરંગા અભિયાનનું આયોજન કરવામાં આવ્યું છે, જે અન્વયે આજરોજ તળાજા નગરપાલિકા સ્ટાફ દ્વારા તળાજા શહેરમાં તિલક ચોક, પોલીસ ચોક સહિતના વિસ્તારમાં તિરંગાનું વિતરણ કરવામાં આવ્યું હતું.
પંદરમી ઓગસ્ટ બે હજાર ચોવીસ સ્વાતંત્ર્ય પર્વની જ્યારે ભારત સરકાર દ્વારા ભવ્ય ઉજવણી કરવાની હોય, જેના ભાગરૂપે હર ઘર તિરંગા કેમ્પેન અન્વયે ભાવનગર જિલ્લાનો જિલ્લાનો ધ્વજવંદન કાર્યક્રમ અને સાંસ્કૃતિક વગેરે કાર્યક્રમ ભાવનગર જિલ્લાનો તળાજા આઈટીઆઈ સ્કૂલ સ્કૂલ ખાતે હોય, જેના ભાગરૂપે આજે તળાજા નગરપાલિકા દ્વારા હર ઘર તિરંગા યાત્રા અન્વયે લોકોને એક એક ધ્વજ વિતરણ તથા એક પેડ મા કે નામ, જે અન્વયે એક એક પેડનું વિતરણ તથા એક ધ્વજનું વિતરણ આજરોજ તળાજા નગરપાલિકા દ્વારા તિલક ચોક ખાતે કરવામાં આવે છે. અને તારીખ પંદરમી ઓગસ્ટ બે હજારના રોજ ધ્વજવંદન તથા સાંસ્કૃતિક કાર્યક્રમ આઈટીઆઈ સ્કૂલ ખાતે હોય, માનનીય મંત્રી શ્રી પરસોત્તમભાઈ સોલંકીના વરદ હસ્તે ધ્વજવંદન હોય, તો આ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં લોકોને લાભ લેવા હાર્દિક આમંત્રણ છે.